હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. જો તમારે લોકોએ બી કેનેડાનું પીઆર જોતું હોય તો તમારે એ જોવું પડશે અત્યારે કે ફોકસમાં કેનેડા ઇમિગ્રેશન કોને લઈ રહ્યું છે. જેની અંદર તમે લોકો અત્યારે કદાચ ઘણા લોકોને આપણે કહીએ છીએ કે ભાઈ, તમારા સ્ટડી હોય એ મુજબ તમારે જવું જોઈએ, જેમ કે તમારું ફિલ્ડ કયું છે સ્ટડીનું એ મુજબ કન્ટ્રી સિલેક્ટ કરવી જોઈએ. પરંતુ જો એન્ડમાં જ તે તમે છતાં પણ કેનેડા જ જવું છે તો અલ્ટિમેટલી તો પણ તમારે જો કેનેડા જવું છે તો પહેલા જેવું નથી, પ્રોપર સેટલ થવું હોય તોની વાત છે કે તો તમારે રિસર્ચ કરવું પડશે. અને આ રિસર્ચ મુજબ આજનો વીડિયો લાસ્ટ સુધી જોજો કે તમને proper C I P code, express entry code કે જે ડિમાન્ડમાં આવી રહ્યા છે અને ક્યાં કેનેડા ઇમિગ્રેશન ફોકસ કરી રહ્યું છે. જો આ વસ્તુ જોશો, આજે બહુ જ એક યુનિક, આજે એક ડીએમ્સ જ આવેલી વાત છે તો કોઈ ક્લાયન્ટ દ્વારા પૂછવામાં આવેલી વાત કરું છું કે જે તમને બહુ મહત્વપૂર્ણ થઈ શકે એમ છે. જો આગળ વધીએ છીએ એ પહેલા જો કદાચ તમારી પાસે બી આવા કોઈ આઈડિયા હોય તો કોમેન્ટ કરજો, તો આપણે સારા આઈડિયાઝ હશે તો લોકો સુધી જેનાથી મદદ મળી શકે તો એના ઉપર વીડિયો રિલીઝ કરવાની કોશિશ કરશું. અને કોઈ તમારા સવાલ બી હોય તો એ કોમેન્ટ કરજો, આપણે સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. વિડીયોને હાઈપ અને શેર પણ કરતા રહેજો, જેથી કરીને આપણે મેક્સિમમ લોકો સુધી એજ્યુકેશન પહોંચાડીએ. હવે તો કે સૌથી પહેલાં પહેલું તમને હું જે એનઓસી કોડ સાથે સીઆઈપી કોડ કહી રહ્યો છું, ખાસ નોટ ડાઉન કરજો. કેનેડામાં કાર્ડિયોલોજી ટેકનોલોજી આપણે સ્ટાર્ટ કરીએ, બત્રીસ એકસો ત્રેવીસનો એનઓસી કોડ છે. હવે જો આપણે સીઆઈપી કોડમાં જઈએ, સ્ટડી કોડ, તો ફાઈવ વન ડોટ આપણે કહીએ, પોઈન્ટ કહીએ, ઝીરો નાઇન ઝીરો વન. આ છે ટેકનોલોજી એન્ડ ટેકનોલોજીસ્ટ છે. ડિપાર્ટમેન્ટ કયો આવે? Health care and social services department. ત્યારબાદ જો જોવા જઈએ તો કાર્પેન્ટરનો એનઓસી કોડ આવે છે, બોતેર ત્રણસો દસનો એનઓસી કોડ છે, એક્સપ્રેસ એન્ટ્રી એનઓસી કોડ કહી રહ્યો છું. કાર્પેન્ટ્રી એન્ડ કાર્પેન્ટરનો સીઆઈપી કોડ હું તમને કહું four six point zero two zero one, trade અંડરમાં છે. આપણે પહેલા બી એક અમુક વિડીયોમાં જોયું છે, કેનેડાની ડિમાન્ડમાં education, health care, social services, trade, science, technology, engineering, maths એટલે કે સ્ટીમ ઓક્યુપેશન, એગ્રીકલ્ચર અને એગ્રી ફૂડ, આ બધા ડિપાર્ટમેન્ટ રહેવા જઈ રહ્યા છે. પાસ્ટ યરમાં બી એ જ હતા, નેક્સ્ટ પ્લાનમાં બી એ લોકોએ ડિક્લેર કર્યું છે. તો એ મુજબ તમે આ બધા કોડ ખાસ નોટ કરો. સીઆઈપી કોડ છે five one point zero six zero two, એટલે કે ડેન્ટલ હાઇજીન અને હાઇજીનિસ્ટનો સીઆઈપી કોડ છે. હવે આનો ડેન્ટલ નો જે એનઓસી કોડ આવે બત્રીસ એકસો અગિયાર વાળો આવે, ડેન્ટલ થેરાપિસ્ટ જે કહી શકો છો, health care and social service અંડરમાં આવી શકે. ડેન્ટિસ્ટ વાળાની જો વાત કરો, સેમ ડિપાર્ટમેન્ટ, અલગ અલગ ડિપાર્ટમેન્ટ આના આવી રહ્યા છે. એકત્રીસ એકસો દસ કોડ હું તમને કહું, સીઆઈપી કોડ એકાવન point zero four zero one, health care and social services.
ન્યુટ્રિશન્સ અને ડાયટિશિયન્સની જો વાત કરીએ, એકત્રીસ એકસો એકવીસનો એનઓસી કોડ આવે, C I P code five one point three one zero one. Health care social service department આવે. એજ્યુકેશન કેટેગરીની અંડરમાં જો જોવા જઈએ તો early childhood educator and ટીચિંગવાળા, એની અંદર બે સીઆઈપી કોડ છે, one three point one two one zero, one three point one zero one five. અને આ બંનેનો એનઓસી કોડ કયો આવે? Early childhood educator and assistant, બેતાલીસ બસો બેનો એનઓસી કોડ. જનરલ પ્રેક્ટિશનર અથવા ફેમિલી ફિઝિશિયન્સની આપણે વાત કરીએ તો એકત્રીસ એકસો બેનો એનઓસી કોડ. મેડિસિનની વાત કરીએ તો five one point one two zero one, health care અને સોશિયલ સર્વિસીસ ડિપાર્ટમેન્ટમાં અંડરમાં આવે. હીટિંગ, રેફ્રિજરેટર અને એર કન્ડિશનિંગ મિકેનિક્સની જો વાત કરીએ, બોતેર ચારસો બેનો એનઓસી કોડ આવે અને ટ્રેડ ડિપાર્ટમેન્ટમાં અંડરમાં આવે. એનો સીઆઈપી કોડ કહું, પંદર point zero five zero one. બીજો એનઓસી કોડ છે four seven point zero two zero one. એક હીટિંગ એન્ડ એર કન્ડિશનર વાળા છે અને એક હીટિંગ એન્ડ વેન્ટિલેશન વાળા છે. હેવી ડ્યુટી ઇક્વિપમેન્ટની વાત કરીએ મિકેનિક્સની તો બોતેર ચારસો એકનો એનઓસી કોડ આવે, જે ટ્રેડ કેટેગરીમાં આવે અને heavy equipment maintenance and technology and technician C I P code કહું four seven point zero three zero two. ફરી એક વખત, હેલ્થકેર અને સોશિયલ સર્વિસીસ વાળા લાયસન્સ પ્રેક્ટિકલ નર્સ એટલે કે બે બત્રીસ એકસો એકનો એનઓસી કોડ. સીઆઈપી કોડની અંદર કહી દઉં, પ્રેક્ટિશનર, વોકેશનલ બધી નર્સનું આવી ગયું. એલપીએનમાં એલવીએન, આરપીએન, ડિપ્લોમા, એએસ, આ બધા ઇન્ક્લુડ થઈ ગયા. Five one point three nine zero one health care અને સોશિયલ સર્વિસીસ ડિપાર્ટમેન્ટ આવી ગયું. સેમ ડિપાર્ટમેન્ટની અંદર ક્લિનિકલ મેડિકલ લેબોરેટરી આસિસ્ટન્ટવાળા five one point zero eight zero two, medical laboratory assistant and related technical occupation તેત્રીસ એકસો એકનો એનઓસી. મેડિકલ લેબોરેટરી ટેકનોલોજિસ્ટ બત્રીસ એકસો વીસનો એનઓસી કોડ આવે. આના સીઆઈપી કોડની અંદર બે કોડ આવશે. ક્લિનિકલ મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન્સ એટલે કે five one point one zero zero four, clinical laboratory સાયન્સવાળા five one point one zero zero five. Department same છે, હેલ્થ કેર ડિપાર્ટમેન્ટ આવે. મેડિકલ રેડિયેશનવાળા five one point zero nine one વનનો N O C code આવે, સોરી, સીઆઈપી કોડ આવે. એનઓસી કોડ બત્રીસ એકસો એકવીસ આવે. મેડિકલ રેડિયેશન ટેકનોલોજીસવાળા, હેલ્થ કેર અને social service department. Health એડ્સવાળા એટલે કે સીઆઈપી કોડ આવે five one point two six nine nine, health care અને સોશિયલ સર્વિસ ડિપાર્ટમેન્ટ.
પ્રાઇમરી હેલ્થ કેર અથવા પ્રાઇમરી હેલ્થ નર્સ તમે જુઓ તો લાયસન્સ પ્રેક્ટિકલ નર્સ, આ બંનેના સીઆઈપી કોડ કહું five one point three nine zero one, five one point three eight zero five. Health care social service department nurse practitioner N O C code આવશે એકત્રીસ ત્રણસો બે. નર્સ કોઓર્ડિનેટર્સ એન્ડ સુપરવાઇઝર્સ એકત્રીસ ત્રણસોની વાત કરો તો બે સીઆઈપી કોડ આવે લાયસન્સ પ્રેક્ટિકલ નર્સની અંદર, જે મેં કીધું યોજના એલપીએન ને એલવીએન ને આરવીએન બધા આવી ગયા. એકાવન પોઈન્ટ થ્રી નાઇન ઝીરો વનનો સીઆઈપી કોડ છે અને બીજો રજિસ્ટર્ડ નર્સિંગ વાળા એટલે કે five one point three eight nine નાઇનનો C I P code છે. ઓપ્ટોમેટ્રી એટલે કે ઓડી વાળા five one point one seven zero વનનો C I P code છે. એનઓસી કોડ કહું એકત્રીસ એકસો અગિયાર એટલે કે three one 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 optometric. Paramedical occupation બત્રીસ એકસો બેનો એનઓસી કોડ છે, જ્યાં emergency medical technologist technicians C I P કોડની અંડરમાં ઇન્ક્લુડ થાય છે five one point zero nine zero four. Physician assistant five one point zero one nine one two અને ડાયરેક્ટ એન્ટ્રી મિડવાઇફરી એટલે કે five one point three four zero one. આ બંને સીઆઈપી કોડ આવશે એકત્રીસ ત્રણસો ત્રણનો N O C code related physician assistant, health care social service department. Clinical psychology બેતાલીસ પોઈન્ટ અઠ્યાવીસ જીરો એક. કાઉન્સેલિંગ સાયકોલોજીની જો વાત કરો તો four two point two eight zero three. Health અને મેડિકલ સાયકોલોજીની વાત કરો four two point two eight one zero. Family સાયકોલોજીની વાત કરો four two point two eight double one. બધા આવશે એકત્રીસ બસો એનઓસી કોડની અંડરમાં, સાયકોલોજીસ્ટની અંડરમાં. Registered nurse and registered psychiatrist nurse એકત્રીસ ત્રણસો એક એનઓસી કોડ હોય તો બે સીઆઈપી કોડ કહું five one point three eight zero one, five one point three eight two three. Cardiopulmonary ટેકનોલોજીસ્ટની વાત કરો બત્રીસ એકસો ત્રણનો એનઓસી કોડ, બે સીઆઈપી કોડ કહું five one point zero eight one two અને કેર થેરાપિસ્ટની જો વાત કરો તો five one point zero nine zero એટનો C I P code આવે હેલ્થ કેર અને સોશિયલ સર્વિસની અંદર. ક્લિનિકલ મેડિકલ સોશિયલ વર્કનો સીઆઈપી કોડ એકાવન પોઈન્ટ પંદર જીરો ત્રણ અને એકાવન પોઈન્ટ પંદર જીરો ચાર, બે સીઆઈપી કોડ છે. એનઓસી કોડ કહું બેતાલીસ બસો એક એટલે કે social community service worker, health care and social service department અંડરમાં. Social વર્કર્સનો NOC code કહું એકતાલીસ ત્રણસો એટલે કે clinical medical social work five one point one five zero three C I P code આપણે લઈએ હેલ્થ કેર અને social service. Specialist surgery in એકત્રીસ એકસો એકનો આપણે જો કોડ લઈએ, મેડિસિન એમડી વાળા આવે, સીઆઈપી કોડ કહું five one point one two zero one, five one point one two zero one medicine તે એમડી વાળા, બે સીઆઈપી કોડ, બે એનઓસી કોડ એકત્રીસ એકસો અને એકત્રીસ એકસો એક. Specialist in clinical and Laboratory medicine and specialist in surgery department, health care and social workers જ આવશે. વેટેનરીઝ એકત્રીસ એકસો ત્રણનો એનઓસી કોડ છે. વેટેનરીઝ મેડિસિન એટલે કે ડીવીએમ વાળા, C I P code zero one point eight zero zero one, health care and social service department. આ દરેક સીઆઈપી કોડ સાથે જો આગળ વધો છો તો એક બીજી વસ્તુ કહું કે કેનેડાનું જે ડિક્લેરેશન છે, demand category STEM occupation, science, technology, engineering, maths. બીજું જોવો તો health care and social service department છે, એગ્રીકલ્ચર એગ્રી ફૂડ ડિપાર્ટમેન્ટ છે, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે એન્ડ ટ્રેડ ડિપાર્ટમેન્ટ છે. આ પાંચ ડિપાર્ટમેન્ટ જે છે જેના પર બે હજાર પચીસ ચોવીસમાં બી આપણે ડિમાન્ડ જોઈ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસમાં બી દેખાઈ રહી છે. તો આની ઉપર જો તમે ફોકસ રાખો તો તમને મદદ મળી શકે છે. અમે આજે બી એક સરળ કોશિશ કરી છે. જો કોશિશ સારી લાગી હોય તો હવે લાઈક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી વિડીયો શેર કરી દેજો, કારણ કે spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.